દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો. અત્યારે તો કપા મૂકી દીધી ગાવ. અમારા નાના નાના ગોવા છે જરેશીવાળા. આયા સામું જોવા તમે, તમને શું વાંધો આવે? બે ગવાલા બાંધ્યા આવે. આ ગમે ત્યાં બ્લોગ ચાલુ કરો ને ત્યાં બાંધવાનું જ થાય છે.
મનું નામ લે.
ગમે ત્યાં બ્લોગ ચાલુ કરો ત્યાં બાંધવાનું જ થાય.
એનું નામ લે.
જોઈ લ્યો. હાલો, આ આ કપા હારો છે, થોભણ મોર છે.
તમણા એ તમણા આ સમાર તમણા.
પાછા અમારે આપણે ખેતર શોર્ટ ચાલુ કરી દો એટલે ફરતી કોઈ. આ તો ખાલી છે બાપુ. પણ માથે આઠ તારી ના ઓ હે. તો મિત્રો, મોર આપણે હમણાં જોયું ક્લિપ, એ બધે બાંધતા હતા. ત્યાંથી પછી અવેડી કરી અને આપણે આ તારવાળા શેઢે આવ્યા. એડ આમ ન જાય ને એટલે આ ઝીણા તાર છે, તાર તો છે પણ ઝીણા એટલે ઘરી જાય કોઈ જો જાય ઘરતા નથી. પણ ત્યાં વેલા વેલા ખાઈને બે જણા દૂધ દોવા આવ્યા છે. તો અહીંયા દોવા પીલા હું હા આ દેખાય છે જર્સી. હે ફોન કરજે ભાલ. તો જીંડવા એક નંબર છે આ કપામાં. હજી એક ઉપલા કપામાં જાવ, ઓલું લીમડો રહ્યો એ વટીને ને આવેડી કરી છે. અને આપણે અવેડી કરીને માથું બાથું પલાળીને આટો મારવા આવ્યા હતા. અહીંયા ઘર્યું નથી ને ગાવું એટલે. ચલો ત્યાં જઈને તમને સા બતાવું, સા મૂકીને એ બતાવું, ક્લિપ ઉતારવી. હો આ છે અમારા સંજયભાઈ મુખી. હવે જોઈ લ્યો એનું ફેસ, તમે ફેસ જોઈ લ્યો, ફેસ. અಯ್યો મરદ માણસ છે આ. કાલ બ્લોગ હજી એડિટ કરવાનું બાકી છે ભાઈ. જો આવી રીતના પાણી આવે, વયું ગયું અત્યારે અહીંથી આમ. અને ગોપાલભાઈ જો હાંધે છે અહીંયા. અમારે અવેડી કરવાની, આખો દિવસ પાણી વાયા જ રાખવાનું, કપામાં સારવાનું, ઓલા કપામાં જવાનું છે. અહીંથી પાછા રાખ્યા ઓડીને સીધા ઓલા પારીખો જો એ ફોડ્યું સાટ રાખ હબ. આવો જુવાન આદમી ફોડી નાખે એવું થોડું હાલે. ઓલા કપા મૂકી દીધા ઓલા, પણ તમને બતાવ્યું તો એ આ કપા કયું ના ઝીંડવા હારા હે, બાકી કપામાં કાંઈ આમ છે નહીં એવું બધું ખાસ. અને આપણે અહીંયા તારે બેઠા અહીં કાંઈ છે નહીં શેઢો. જો ઓલી સાઈડ જાય જાય એટલે જાય તો નહીં, ગટર છે, પણ આ તાર તોડી નાખે ને ચાર છે એટલે. એક ભાઈ જામ હુતા, તમને બતાવું, ઝૂમ કરું ખમજો. જો હુતા ઊંધો હું તો આને ટેકો દઈને હું તો. એક ભાઈ આમ બેઠા છે આંબલી રહી અહીંયા, અને આપણે અહીં વચમાં બેઠા. અલે એવો હવે ઊભા થયા જો, અત્યારે સાઈલ નાખીને બેઠા હતા. હવે જાય છે આમ ઓલી સાઈડ કોકની કહાણી કાઢવા. અને ઓલા ભાઈ તો કંઈ દેખાતા ને ત્યાં બેઠા હતા. કાંઈ નહીં, બીજું હું આપણે અહીંયા ધ્યાન રાખવી, બેસવી. હમણાં આવી છે પાણી પીને. અને આ બડો એનો દઈને વયો ગયો ઓલો સંજયભાઈ, આગળ લઈ આવી એની પાસેથી. તો ચલો બડો લેતા આવી. જુઓ જીંડવા કપા, તમને એમ છે ખાખરી ગયેલો, ખાખરી ગયેલો નથી, આમ દેખાય છે લીલો. ફોનનો કેમેરો ઓલો થોડો ખરાબ થઈ ગયો એટલે. આ મિત્રો સંજયભાઈ જ્યાં હોય ને હળી કર્યા જાય. જો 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 ગાની હળી કર્યા જાય.
One hour later.
મુકેશભાઈ હાય કરી દો મુકાભાઈ. આ એના ભાઈ કિશોરભાઈ. આમ જો એ વાહ, એકદમ મિથુન લાગશે હો, મિથુન જેવો લાગશે. અરે વાહ, આ એના ભાઈ
એને હાજે હુઈ જવું હોય, રાત્રે ક્રિયા કરવો.
હાય હાય કરજો, હાય કરજો, હાય કરજો. આ જો એનું જુગાડ, ડ્રીલ, આ બેટરી.
ખોટો માણસ. તમે શું શૂટિંગ કર્યું?
હા શૂટિંગ આ ચાલુ, આ ચાલુ હે ને શૂટિંગ, શૂટિંગ ચાલુ છે કે નહીં?
કોણ છે? કોને કર્યો હતો?
કોઈને નહીં કરી પાઈ સમજો.
The next day.
તો જો અમારા સા વાળા આવ્યા બે. વિશાલ ને ગોતો ત્યાં પીલો હોય ને પીલા ને ગોતો ત્યાં વિશાલ બોય. વાહ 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 વાહ. દૂધ કહેવાય. અને બોલી જાવ, બોલો ને એકવાર બોલી જાઓ, બે લીટર મોકલાવું મારા વાલા, બોલી જાઓ તો તમે ઘરે રાખો તમારી પાસે. આમાં કેવી ના મૂકી દીધા કપા હે એક નંબર, કાંઈ ઘટે નહીં. જીંડવા હે જો, અહીંયા નહીં આવી બ્લોગ ચાલુ કર્યો ત્યાં નહીં, બધાયમાં એવા, કાંઈ ઘટે નહીં. કપા એક નંબર, લીલો એવો હે, ખડે એવું છે અને જીંડવા એવા, બધું એવું છે. આજ ગાવું ધરાઈ રહે, જીંડવે આફરી રહે. આખામાં મૂકી દીધા હશે પાંચ વીઘા, પાંચ છ વીઘા જેવો છે. ઓલા લીમડેથી આ લીમડા લગી વાહે દેખાય ત્યાં લગી. ચા પીધો બાર વાગ્યા ઠેઠ સાડા બારે. દિવસનો એક કપા મળે તોય ઘણો, એ પાછો આવો મળી જાય ને એની વાત જ જવા દે. હું અને ઓલો ગોપાલભાઈ, ગોપાલભાઈ સુસરા અને સંજયભાઈ ત્રણે જ ચા શેઠે છે શેણાના. તમને દેખાડો ઓલા તો ખેડૂ હે, હાઈલા આવે છે, ખેતરના માલિક છે. જો આ ઓલા પાટલામાં જો ખડ જુઓ તમે, કઈ ઘટે નહીં, જિંદગી જ ઘટે જિંદગી. કા ગોપા, હું ઘટે ભાઈ? આ પટેલ છે ગામના.